નમસ્કાર દર્શક મિત્રો, એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. તો નિહાળો આજના મુખ્ય સમાચાર. પાલનપુર જોરાવર પેલેસ આવેલા ન્યાય સંકુલમાં આશરે પંદર જેટલા કોર્ટનું જગાણા ખાતે સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. તેના વિરુદ્ધમાં બાર એસોસિએશન દ્વારા તમામ વકીલો દ્વારા આ ન્યાય સ્થળ રોકવા માટે આજે તમામ કોર્ટના વકીલો દ્વારા તથા સંસ્થાઓ મળી અને આ ન્યાય સ્થળ રોકવા માટે વિરોધ નોંધાવ્યો હતો. કેમ કે જો આ ન્યાય સંકુલ જો જગાણામાં સ્થળાંતર કરવામાં આવે તો પ્રજાને આર્થિક ખર્ચ વધી જાય છે. આમાં દૂરથી આવતા અરજદારો હાલાકી ભોગવવી પડે, એમ ન્યાય સંકુલ જગાણા સ્થળાંતર ન થાય તે માંગણી વકીલોની માંગણી છે. અહેવાલ દિલીપ સિંહ સોલંકી. વધુ સમાચાર માટે નિહાળતા રહો એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલ.
હતી એ પ્રમાણેની અમે રજૂઆત ત્યાં કરી છે લેખિતમાં સરકારમાં, જે કાયદા મંત્રી સુધી, કાયદા મુખ્ય સચિવ સુધી, હાઈકોર્ટમાં અમારા યુનિટ જજ સુધી રજૂઆત કરી છે. એમ છતાં કલેક્ટર સાહેબને પણ બે થી ત્રણ વખત અમે લેખિત આપ્યું છે કે અમારો વાંધો છે, એમને સાંભળ્યા નથી. એક તરફી એમને એમની રીતના હુકમ કરી દીધો છે. એટલે અમારે હવે એવું, કારણ કે આમાં એવું છે કે જે કંઈ પણ છે અમારા સાતસો કે છસો વકીલો માટેની આ તકલીફ નથી. અમારે તો માનો કોર્ટ ખુલે તો જશું, અમે તો માનો ગયા, પણ પાલનપુરમાં એવરેજ જે કોર્ટો છે એમાં એક કોર્ટના સો કેસ ગણીએ તો પંદરસો કેસ થયા. પંદર કોર્ટોના પંદર દુ ત્રીસ, ત્રણ હજાર પક્ષકારો થયા સામાન્ય રીતે. હવે એ ત્રણ હજાર પક્ષકારો ગમે તે ખૂણેથી પાલનપુરમાં દસ રૂપિયામાં અહીં આવી જશે કે દસ રૂપિયામાં જતા રહે. હવે અહીંથી સાત આઠ કિલોમીટર કોર્ટ જાય તો એમને રૂપિયા બસોથી ત્રણસો રૂપિયા એમનો ખર્ચો. એટલે અમે અમારા આ લડતમાં જનતા પણ અને જુદી જુદી સંસ્થાઓ જેવી કે રોટરી ક્લબ છે, જુદી જુદી ગ્રામ પંચાયત હોય, જુદા જુદા એનજીઓ છે, એ પણ અમારી સાથે જોડાય એના માટે અમારી આ પ્રેસ મિટિંગ અમે રાખી છે કે પણ એ પણ અમને જોડાય. એ પૈકી કેટલીક સંસ્થાઓએ તો અમને લેખિતમાં એમના લેટર પેડ ઉપર પણ આપ્યું છે કે ભાઈ અમે તમારી લડતમાં તમારી સાથે છીએ. એટલે અને બીજું કે કોર્ટ સંકુલ એકલું જ ત્યાં જાય, માનો કે આ કમ્પાઉન્ડ એવું છે કે એક પક્ષકાર એન્ટર થયો તો તમામ ગવર્મેન્ટ કામ પતાવીને બહાર નીકળી શકે અને બીજી જગ્યાએ કે બીજો ખર્ચ કરવાની જરૂર રહેતી નથી. કોર્ટ એકલી ત્યાં જાય તો કોર્ટનું એનું તો આર્થિક ખર્ચ તો મોટું પડવાનું છે, કારણ કે અહીંથી જગાણા સામાન્ય રીતે મેં કીધું એ પ્રમાણે એનો ખર્ચ આવવા જવાનો થવાનો, ત્યાં એમને જમવાનું કે જે કંઈ પણ હોય એ. એટલે મારી ગણતરી પ્રમાણે દિવસનો કોર્ટોમાં જે કેસ છે દિવસના પંદરસો કેસ પ્રમાણે છ લાખ રૂપિયા દિવસનો ખર્ચ થાય લિટિગન્ટ્સનું, વકીલોનું નહીં, લિટિગન્ટ્સનું.
અને એ પ્રમાણે મહિને ગણીએ તો એ પણ ઘણો મોટો પબ્લિક ઉપર બોજો પડે એમ છે. એટલા માટે અમે એ કોર્ટ સંકુલ ત્યાં ના જાય, અહીં નહીં રહે. છેલ્લી તો અમારી રજૂઆત એવી પણ હતી કે અમારે નવું કોર્ટ સંકુલ જોઈતું જ નથી, આ ચાલે છે ત્યાં ત્યાં રાખો, અમારે નવી કોઈ ફેસિલિટી જોઈતી નથી. ફેસિલિટી લેતા લેતા લિટિગન્ટ્સને તકલીફ થાય એ અમારે એવું કાર્ય કરવું નથી. બીજું કે અમારી રજૂઆત હતી, અગાઉ નકશો પણ બન્યો હતો, નકશો અમે મોકલાયો પણ હતો. આ જે ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે એની પાછળ આખો બગીચો ખાલી પડ્યો છે. એ બગીચામાં જે જગ્યા સત્તર હજાર ચોરસ મીટર જેટલી જગ્યા છે, ત્યાં પણ અમને કોર્ટ નવું નવીન સંકુલ બનાવી આલો તો એમાં પણ અમે તૈયાર છીએ. એમાં સરકારને ન બનાવવું હોય તો કીધું એ પ્રમાણે અહીં નહીં જ કોર્ટ રહે અમારી, આ જ બિલ્ડિંગમાં નવું કહીને થોડું રિનોવેશન કરી આપે તો અમે એ માટે તૈયાર છીએ. બાકી અહીંથી કોર્ટ બહાર જાય એના માટે અમે હરગીજ તૈયાર નથી ને એના માટે જે કંઈ પણ કરવું પડશે એ કરવા અમે તૈયાર.
છે કે જોરાવર પેલેસમાં વિવિધ કચેરીઓ છે, ગ્રાહક સુરક્ષા કોર્ટ હોય, જિલ્લા પંચાયત હોય, કલેક્ટર ઓફિસ હોય, એ સિવાયની પાંત્રીસથી ચાલીસ ઓફિસો છે. અને જ્યારે કોર્ટો વર્ષોથી કાર્યરત છે, જેમ અમારા પ્રમુખશ્રી આખી વાત મૂકી એ રીતે લિટિગન્ટ્સ અહીંયા મોટી સંખ્યામાં આવતા હોય છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી જ્યારે અહીંયા આવવું હોય તો ઇઝી રહે છે, પણ આજથી સાત અહીંથી સાત કિલોમીટર આઠ કિલોમીટર દૂર જવું પડે, જ્યાં ફક્ત કોર્ટ રહે, એસપી કચેરી કે કલેક્ટર કચેરી અહીંયા અહીંયા રહેવાની હોય, તો આવા સંજોગોમાં કોર્ટને શિફ્ટ કરવાનો જે આ નિર્ણય છે એ વ્યાજબી નથી. વકીલ મંડળે પબ્લિકના હિતમાં આ સંસ્થા જે છે એ અહીંયા જ રહે, કોર્ટ કચેરીઓ અહીંયા જ રહે એ માટે આ એક રજૂઆતો મૂકી છે, જેમાં સરકાર સમક્ષ, હાઈકોર્ટ સમક્ષ આ રજૂઆતો વ્યવસ્થિત રીતે મૂકી છે. પણ પબ્લિકને પણ આપ આપ પત્રકારોના માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ, આ વકીલ મંડળે પ્રથમ વખત પત્રકારોને વિનંતી કરી છે કે આપના માધ્યમથી આપ લોકો પબ્લિકમાં, એનજીઓ સમક્ષ, ખાનગી સંસ્થાઓ સમક્ષ, અલગ અલગ લોકો સમક્ષ આ વાત મૂકો, કારણ કે એક વખત કોર્ટો શિફ્ટ થઈ જશે તો એનું અલ્ટિમેટ નુકસાન, વકીલો તો જવાના જ છે ત્યાં, પણ અલ્ટિમેટ નુકસાન છે એ પબ્લિકમાં થવાનું છે. એટલે આપ લોકો એનો વ્યાપક પ્રચાર અને પ્રસાર કરો. અમે
માંગ નહીં સ્વીકારાય તો આગળની શું રણનીતિ રહેશે?
હાજી, આગળની રણનીતિમાં તો એવું છે કે હવે અમારી કમિટી બેસીને વિચાર કરશે. એક વખત પબ્લિકનો સપોર્ટ લેવા માટે અમે શક્ય હશે તો સંસ્થાઓ આગળ રૂબરૂ જઈશું, એમના ઠરાવો મેળવશું. અલગ અલગ કોર્ટો, દાખલા તરીકે અમીરગઢ, દાંતા, વડગામ, જે પાલનપુરની સરાઉન્ડિંગ કોર્ટો છે એમની સમક્ષ જઈ એમના પણ ઠરાવો લાવશું. સાથે ને સાથે આ બધા એનજીઓના ઠરાવો લાવશું અને એના પછી અમે હાઈકોર્ટની જે બાંધકામ કમિટી છે, અમે હાઈકોર્ટના જે અમારા યુનિટ જજ છે મોનાબેન ભટ્ટ, એમની સમક્ષ રજૂઆત કરી આવ્યા છીએ.
બાંધકામ કમિટી બાંધકામ કમિટી છે.
અને હવે અમે બાંધકામ કમિટી જે છે હાઈકોર્ટની, જે અલ્ટિમેટ સત્તા છે અને જેમણે આ કબજો લેવાની વાત કરી છે, એની સમક્ષ પણ બહુ જ વ્યવસ્થિત રીતે કાયદાની ભાષામાં ધ્યાન રાખી શકાય એ રીતે રજૂઆત કરશું અને સાથે ને સાથે એ પ્રયાસ કરશું કે પબ્લિક અમારી સાથે ફૂલ ફ્લેજ રહે. ફરીથી આપ બધાને વિનંતી કરું છું, આપ પત્રકારોને, કે આપ આપનો ધર્મ નિભાવી અને વકીલ વકીલ મંડળોને સપોર્ટ કરો.
ફાઇલ બચાણી
યશવંત બચાણી, બાર કાઉન્સિલનો હું મેમ્બર.
Member, ex member.
વર્ષથી કોર્ટ સંકુલ કાર્યરત છે, એની સાથે જિલ્લાની તમામ ઓફિસો કાર્યરત છે, પણ છેલ્લા કેટલાક સમયથી માત્ર કોર્ટ સંકુલને પાલનપુર જોરાવર પેલેસમાંથી કરવાની તજવીજ ચાલી રહી છે. એના માટે અમે ઘણી જગ્યાએ લેખિત, મૌખિકમાં અને રૂબરૂ રજૂઆત કરી છે. આ જે બાર કોર્ટ સંકુલ બહાર જશે એના લીધે લિટિગન્ટ્સને જે કંઈ પણ તકલીફ પડવાની છે, માનો કે પાલનપુરમાં હાલ પંદર કોર્ટ કાર્યરત છે, એ પંદર કોર્ટના સો કેસ ગણીએ તો પંદરસો કેસ થયા, ત્રણ હજાર પક્ષકારો થયા. અહીં દસ રૂપિયામાં પાલનપુરમાં ગમે તે છેડાથી અહીં આવી શકે છે. અહીંથી બહાર જગાણા જે આઠથી નવ કિલોમીટર દૂર કોર્ટ જશે તો એક એવરેજ એવરેજ એક પક્ષકારને બસોથી ત્રણસો રૂપિયા ખર્ચ થવાનો છે. એ લિટિગન્ટ્સ ઉપર એટલો બોજો વધવાનો છે. એટલે અમે એવી જનતાને અપીલ કરીએ છીએ, જુદા જુદી સંસ્થાઓ, એનજીઓને અપીલ કરીએ છીએ કે અમારી પાલનપુર જોરાવર કોલેજ કેમ્પસમાંથી કોર્ટ બહાર ન જાય એના માટે અમારી જે લડત છે એમાં અમારી સાથે જોડાય અને અમારી લડતમાં દરેક વખતે ઊભા રહે, અને અમે પણ જે કંઈ પણ કરવાનું છે એ કરવા માટે અમે પાલનપુર વકીલ મંડળ હર હંમેશ તૈયાર છે અને તૈયાર રહેશે.
ઓકે.
બીજી.